Vadodara મહાનગરપાલિકા દ્વારા સરદાર ભવનના ખાંચામાં આવેલી તમામ દુકાનોને સીલ મારવામાં આવી હતી. અહીં દુકાનદારો દ્વારા અનેક ગેરકાયદેસર દબાણો ઊભા કરી દેવાયા છે અને બહાર ઓટલા કાઢી રસ્તો સાંકડો કરી દેવામાં આવ્યો છે. થોડા દિવસો પહેલા આ વિસ્તારમાં પાર્કિંગના મુદ્દે એક વ્યક્તિએ જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો, ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા આ તમામ દુકાનોને સીલ કરાયા બાદ દુકાનદારો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. અંગે સ્થાયી સમિતિના ચેરમેન સાથે પણ બેઠક યોજવામાં આવી હતી, જે બાદ બુધવારના રોજ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા સ્થાનિક કોર્પોરેટરોએ સ્થળની મુલાકાત લીધી હતી. ત્યારે ગુરુવારના રોજ Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને જે ઓટલાઓ બહાર કાઢવામાં આવ્યા હતા તેને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પોલીસ બંદોબસ્ત સાથે મહાનગરપાલિકા દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને રોડ પહોળો કરવાની કવાયત કરી હતી. ટ્રાફિક વિભાગ દ્વારા પણ યોગ્ય રીતે પાર્કિંગ કરવામાં આવે અને ટ્રાફિકને અડચણ ન થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે તેમ જણાવવામાં આવ્યું હતું.
જી સાહેબ, આજે કઈ જગા અને શું?
હા, આજે સરદાર ભવનના ખાંચામાં અમારી જે રોડ લાઇન જે છે, ટીકાની રોડ લાઇન મુજબ આશરે 25 ફૂટના રોડ મુજબ માર્કિંગ કરી અને જે દબાણમાં આવતા જે ઓટલાઓ જે છે, માર્જિંગમાં જે આવે છે, એ બધા દબાણ શાખાની ટીમને સાથે રાખી અને આ દબાણના ઓટલાઓ દૂર કરવામાં આવી રહ્યા છે.
કેટલા ઓટલા દબાણોમાં દૂર કરવામાં આવ્યા?
હજુ આ ચાલુ જ છે કામગીરી, અડધે સુધી પહોંચી છે. પછી તમે ફાઇનલ આંકડો પર અત્યારે ત્યાં આપણે સાંઈબાબાના મંદિરથી આ અત્યારે અહીંયા સુધીના અમે બંને બાજુના ઓટલાઓ આ તોડી નાખ્યા છે, આપ જોઈ શકો છો. અને આ આખી લાઈન જ ક્લિયર કરવાની છે. જે કાંઈ માર્જિંગમાં દબાણો છે એ માર્કિંગ કરીને તોડવાના. સવારમાં અમે માર્કિંગ કરી દીધેલું છે.